Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું દિવાળીના નાસ્તાની રેસીપી. દિવાળીના નાસ્તાની રેસીપીમાં આજે આપણે બનાવવાના છીએ સવારે કે સાંજે ચા સાથે ખાઈ શકાય કે મહેમાનોને પણ પીરસી શકાય તેવી રવા અને મેંદાની જીરું અને મરી નાખેલી મસાલેદાર ટેસ્ટફુલ પૂરી. તો ચાલો બનાવીએ ખસ્તા અને કુરકુરી મસાલેદાર પૂરી. નાસ્તા માટે ફરસી અને ખસ્તા પૂરી બનાવવા માટે અહીં મેં એક વાટકી મેંદો લીધો છે અને મેંદા કરતાં અડધા ભાગની સૂજી લીધી છે, એટલે અડધી વાટકી સૂજી અને એક વાટકી મેંદો. બંને વાટકીનું માપ સરખું જ લેવાનું, એટલે મેજરમેન્ટ એકદમ સરસ રીતે આવી શકે. નહીંતર મેજરમેન્ટમાં ફેરફાર થાય ને તો રેસીપી સારી બને નહીં. યાદ રાખવાનું કે એક વાટકી મેંદો અને તેની સામે એ જ વાટકીના માપથી અડધી વાટકી સૂજી. અને અહીં બારીક સૂજી લેવાની છે. જો જાડી સૂજી કે રવો હોય ને તો મિક્સર જારમાં તેને પીસી લેવાનો છે. પૂરીમાં એડ કરવા માટે સૌથી પહેલાં આપણે બે મસાલાને શેકવાના છે. અહીં મેં 1 ટીસ્પૂન જીરું લીધું છે અને 1 ટીસ્પૂન મરી લીધા છે. બંનેને આપણે ગરમ કરી લઈએ. અત્યારે વરસાદની મોસમ હતી ને, એટલે કદાચ કોઈ વસ્તુમાં ભેજ આવી ગયો હોય ને મસાલામાં, તો થોડા ગરમ કરી લેવાના, એટલે ભૂકો પણ સરસ થાય અને આપણે જે વાનગી બનાવીએ ને એ બગડે પણ નહીં. માત્ર ગરમ જ કરવાના છે. મરી અને જીરું જેવા ગરમ થાય એવો આપણે ગેસને બંધ કરી દેવાનો છે અને તરત જ આપણે આ મરી અને જીરાને બીજા વાસણમાં ટ્રાન્સફર કરી લઈએ, એટલે વધારે બળી જાય નહીં. જુઓ, આ રીતે આપણે થોડા આખા પાખા એવા ખાંડવાના છે, એકદમ બારીક ભૂકો કરવાનો નથી. હવે આપણે પૂરી માટેનો લોટ બાંધીશું. અહીં લેશું એક કાથરોટ અને તેની અંદર આ જે મેંદો લીધો છે તેને એડ કરી દઈએ અને સાથે સૂજી, એક વાટકી મેંદો, અડધી વાટકી સૂજી. તેમાં એડ કરીએ સ્વાદ મુજબ મીઠું અને ત્યાર પછી આપણે જે મસાલો તૈયાર કરેલો છે મરી અને જીરાવાળો તેને પણ એડ કરી દઈએ. લોટની સાથે બંને મસાલા એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લઈએ.
હવે આપણે મોણ નાખીશું. અહીં મોણ માટે આપણે તેલને બદલે ઘીનો ઉપયોગ કરવાનો છે. અહીં હું 1.5 ટેબલ સ્પૂન ઘી ઉમેરું છું અને ઘીને આપણે લોટ સાથે મિક્સ કરી દઈએ. જ્યારે આવી ખસ્તા પૂરી બનાવતા હોય ને, પળને જ્યારે ખસ્તા રાખવું હોય ત્યારે તેલને બદલે ઘીથી જ લોટ બાંધવો અને ઘીનું મોણ વધારે આપવું, મુઠ્ઠી પડતું, એટલે પૂરી કે કોઈ પણ આવો નાસ્તો હોય ને એ સરસ એકદમ કુરકુરો અને ખસ્તા બને. જો આવું મુઠ્ઠી પડતું મોણ દેવાનું છે અને મોણ વધારે પડતું પણ ન થવું જોઈએ, નહીંતર પણ પૂરી સારી બને નહીં. આ રીતે મુઠ્ઠી બંધાઈ જવી જોઈએ તેવું આપણે મોણ એડ કરવાનું છે. અહીં મેં 1.5 ટેબલ સ્પૂન ઘી ઉમેરેલું છે. એક વાટકી મેંદો અને અડધી વાટકી સૂજીના માપમાં આ રીતે 1.5 ટેબલ સ્પૂન ઘીનું મોણ આપેલું છે. અને હવે મોણ એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય અંદર, એટલે આપણે પાણી નાખી અને લોટ બાંધીશું. 2 ટેબલ સ્પૂન પાણી ઉમેરેલું છે અત્યારે. જેમ જરૂર પડતી જશે તેમ તેમ આપણે લોટ બાંધીશું અને આ લોટને નરમ કરવાનો નથી. ફરીથી પાણી ઉમેરીએ 1 ટેબલ સ્પૂન. થોડા પાણીની જરૂર છે. 1 ટીસ્પૂનનું પાણી એડ કરું છું. બસ, હવે વધારે પાણીની જરૂર નથી. 3 ટેબલ સ્પૂન અને 1 ટીસ્પૂન મેં પાણી એડ કરેલું છે આ લોટના માપથી. અહીં સૂજી છે એટલે પાણી થોડુંક શોષી લેશે અંદર. અને આ લોટને બહુ ગુંદવાનો નથી, માત્ર ભેગો જ આ રીતે કરી લેવાનો છે. જુઓ, આ રીતે લોટને એકઠો કરીને રાખ્યા પછી આપણે 10 મિનિટ ઢાંકી અને રેસ્ટ આપીએ. લોટને ઢાંકીને આપણે સાઈડ કરી દઈએ અને હવે આપણે બીજી તૈયારી કરી લઈએ. અહીં મેં 1 ટેબલ સ્પૂન ચોખાનો લોટ લીધો છે અને તેની અંદર આપણે 1 ટેબલ સ્પૂન ઘી ઉમેરી દઈએ અને બંનેને આપણે મિક્સ કરી લઈએ અને એક મિશ્રણ તૈયાર કરી લઈએ.
જુઓ, આ પ્રકારનું આપણે મિશ્રણ તૈયાર કરવાનું છે, ચોખાનો લોટ અને ઘીનું. અને ઘી અહીં રૂમ ટેમ્પરેચરવાળું ઠંડુ લેવાનું છે, ગરમ કરેલું ઘી લેવાનું નથી. જે રીતે બહાર આપણે રાખ્યું હોય ને ડબ્બામાં ઘી, એ જ લેવાનું છે. ફ્રીજમાં રાખેલું નહીં અને ગરમ કરેલું પણ નહીં. આ રીતે આપણે મિશ્રણ તૈયાર કરી લેવાનું છે. 10 મિનિટ પછી હવે આપણે ખોલીએ અને આ લોટને વધારે મસળ્યા વિના આ રીતે જ રાખીને આપણે લુવા તૈયાર કરીએ. લોટ જો વધારે મસળશું ને તો પૂરી ખસ્તા અને કુરકુરી નહીં બને, એટલે લોટને બહુ મસળવાનો નથી. અને શેપ ના આવે તો પણ ચાલે પૂરીનો, એવું નથી કે પૂરીનો ગોળ શેપ જ આવવો જોઈએ. હવે આપણે લઈશું પાટલો વેલણ અને તેમાં એક લુવો મૂકી અને વણીશું. બહુ આછી નહીં અને બહુ જાડી નહીં, એવી આપણે એક પૂરી વણવાની છે. જોઈ શકાય છે કિનારી ફાટી જાય છે, પણ આ પૂરી આવી જ બને છે. આપણે જે રેગ્યુલર પૂરી બનાવતા હોઈએ છીએ ને તેવી પૂરી બનાવવાની નથી. જુઓ, આ રીતે આટલી વણી લેવાની છે, આટલી થિકનેસ રાખવાની છે. અને હવે આપણે જે તૈયાર કરેલું મિશ્રણ છે તેને આના પૂરી ઉપર આપણે ચોપડી દઈએ. આ મિશ્રણ બહુ જાડું નથી ચોપડવાનું, બધામાં ફેલાવી દેવાનું છે અને આછું એવું ફેલાવી દેવાનું છે, પણ આખી પૂરીમાં આવી જવું જોઈએ એ રીતે ફેલાવવાનું છે. ત્યાર પછી આ ભાગને આપણે ફોલ્ડ કરી દઈએ અને આ ભાગ ઉપર આપણે આ મિશ્રણ લગાવી દઈએ. આ રીતે બંધ કરી દઈએ. ફરીથી આપણે વણી લઈએ.
ફરીથી આપણે આ રીતે મિશ્રણ લગાવી લઈએ અને હવે આ રીતે આપણે બંધ કરી દઈએ. જો, અને હવે આને આપણે કાપીશું. આ રીતે જેવડી પૂરી બનાવવાની હોય એવડા પીસીસ કરી લેવાના. અને હવે પીસીસ કર્યા પછી આપણે આમ જ દબાવી દેવાનું છે. આ રીતે લુવો કરી લેવાનો છે. આ લુવાને પણ આપણે મસળવાનો નથી. જો, જોઈ શકાય છે, આ રીતે પ્રેસ કરી દેવાનો છે. હવે જેટલા આપણે લુવા તૈયાર કર્યા છે તેની આ રીતે મોટી પૂરી વણી અને મિશ્રણ લગાવી અને આ રીતે આપણે રોલ કરી અને કાપા કરી લેશું અને ત્યાર પછી આપણે પૂરી વણવાની છે. હું તમને પૂરી વણીને પણ બતાવું છું. અને પૂરીમાં આપણે આ રીતે કાપા કરી દઈએ બંને સાઈડ. ફરીથી બીજું બતાવું છું તમને હું, બીજો લુવો લઈને. આ પૂરી થોડી જાડી રાખવાની છે, આછી કરવાની નથી. અને જેમ મેં કહ્યું તેમ સાઈઝ તમારે જેવડી પૂરીની રાખવી હોય તેવડી રાખી શકો, નાની કે મોટી કે મીડિયમ. આ પૂરી ટેસ્ટમાં બહુ સરસ લાગે છે, કુરકુરી અને ખસ્તા. દિવાળીની સિઝનમાં નાસ્તામાં જ્યારે મહેમાનને આપવી અથવા ઘરમાં ખાવું હોય ને ત્યારે આ ટાઈપની પૂરી બનાવી લીધી હોય તો બધાને પસંદ પડે. પૂરીને તળવા માટે અહીં મેં કડાઈમાં તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલને આપણે સૌ પહેલાં ચેક કરી લઈએ ગરમ થયું છે કે નહીં. તેલ ગરમ થઈ ગયું છે. હવે જેવું તેલ ગરમ થાય એટલે આપણે એક પછી એક પૂરી એડ કરતા જઈએ અને તળતા જઈએ. સૌથી પહેલાં આપણે ફાસ્ટ ગેસ રાખવાનો છે અને ત્યાર પછી આપણે ગેસની ફ્લેમને મીડિયમ કરી દેવાની છે.
જેવી પૂરી ઉપર આવી જાય એટલે આપણે ગેસને થોડો મીડિયમ કરી દઈશું. જુઓ, હવે આપણે સાઈડને ચેન્જ કરી લઈશું. આ રીતે ઉથલાવતા જવાની છે અને પૂરીને આપણે એકદમ સરસ રીતે તળતા જવાની છે. જો તમને આ ખસ્તા અને ક્રિસ્પી રવા મેંદાની મસાલા પૂરીનો વિડીયો સારો લાગે તો આ વિડીયોને વધુને વધુ શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને જો તમે ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જો આ રીતે આગળ પાછળ કરતા જવાનું છે અને પૂરીને એકદમ સરસ રીતે તળતા જવાની છે. આ ટ્રીકથી કરશો ને તો પૂરી બહુ સરસ બનશે, પડ પણ છૂટા છૂટા પડેલા દેખાશે. જો આવી પૂરી આપણે તળવાની છે, આનાથી વધારે બ્રાઉન કરવાની નથી. જોઈ શકાય છે, એકદમ સરસ એવી આપણી ક્રિસ્પી અને ખસ્તા પૂરી તૈયાર થઈ ગઈ છે. બધી પૂરીને આપણે આ રીતે સૌ પહેલાં તળી લઈએ. જુઓ, તમને પડ પણ દેખાઈ રહ્યા હશે. આ રીતે કરશો ને તો પડ પણ તમને આ રીતે દેખાશે. ફરીથી ગેસને આપણે ફાસ્ટ કરીએ અને બાકીની પૂરી આપણે નાખતા જઈએ અને તળતા જઈએ. ફાસ્ટ ગેસ એટલે કરવાનો કે આપણે ધીમો કર્યો હોય ને એટલે થોડી ફ્લેમ સ્લો થઈ ગઈ હોય એટલે સરસ રીતે તળાય નહીં, એટલે ફાસ્ટ કરવાનો અને ત્યાર પછી આપણે પૂરી એડ કરવાની. અને જેવી પૂરી એમ થાય કે તળાઈ જાય અને ઉપર આવવા માંડે એટલે આપણે ગેસને મીડિયમ કરી દેવાનો છે. અહીં બીજા બેચમાં નાખેલી પૂરી પણ સરસ રીતે તળાઈ ગઈ છે. જુઓ, ટેસ્ટી અને ક્રિસ્પી રવા મેંદાની જીરા અને મરીવાળી પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે મળીશું આવી જ એક નવી રેસીપી સાથે.